ભુજમાં ST બસ સ્ટેશનની મૂળ જગ્યાએ વર્ષ 2017માં અદ્યતન બસ પોર્ટ બનાવવા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ભૂમિપૂજન કર્યું હતું, ત્યારે અંદાજે 40 કરોડની રકમથી બસ પોર્ટનું કામ પૂર્ણ થઈ ગયું છે. 220 શોપિંગ દુકાનો સાથેનું કચ્છિયતની થીમ પર આ બસ સ્ટેશનનું નિર્માણ થયું છે. બસ પોર્ટનું 26 ડિસેમ્બર 2023 મંગળવારના લોકાર્પણ કરવામાં આવશે. 39.17 કરોડ રૂપિયામાં બાંધકામ થયું. ઉલ્લેખનીય છે કે ભુજનું આઇકોનિક બસ પોર્ટ બસ ટર્મિનલ ફેસિલિટીનું 10.32 કરોડ રૂપિયા અને કોમર્શિયલ વિભાગનું 28.85 કરોડ રૂપિયા સહિત કુલ 39.17 કરોડ રૂપિયામાં બાંધકામ થયું છે. તો અંડરગ્રાઉન્ડ પે પાર્કિંગમાં 400 વાહનો પાર્ક કરવાની સુવિધા ઊભી કરવામાં આવી છે. આ ઉપરાંત કોઈ પણ પ્રસંગની ઉજવણી માટે 300 વ્યક્તિને સમાવી શકાય તેવો વિશાળ હોલ ઊભો કરવામાં આવ્યો છે, જેમાં તમામ સુવિધાઓ ભાડેથી મળશે. આ બસ પોર્ટમાં રેસ્ટોરન્ટ પણ હશે, તો સાથે જ ચાર જેટલા મલ્ટીપ્લેક્સ સિનેમાઘર પણ હશે. તો મુલાકાતીઓ વિવિધ ખરીદી કરી શકે તે માટે અંદાજે 220 જેટલી દુકાનો સાથેનું શોપિંગ સેન્ટર ઊભું કરવામાં આવ્યું છે. આઇકોનિક બસ પોર્ટની વિશેષતાઓ. નવા આઇકોનિક બસ પોર્ટ અંગે માહિતી આપતા વિભાગીય કચેરી નિયામક વાય કે પટેલે જણાવ્યું કે ભુજમાં ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા રૂપિયા 10.32 કરોડના ખર્ચે બસ ટર્મિનલ ફેસિલિટીનું નિર્માણ કરવામાં આવ્યું છે. પીપીપી પ્રોજેક્ટ હેઠળ આઇકોનિક બસ પોર્ટ આકાર પામ્યું છે, જેનું 95% કામ પૂર્ણ થઈ ગયું છે. આ iconic bus port basement, ground floor plus ત્રણ માળની ઇમારત મળીને કુલ 20,760 સ્ક્વેર ફૂટમાં બન્યું છે. આ પોર્ટમાં બસ માટે 15 platform, waiting room, food court અને Volvo bus waiting room, ladies અને જેન્ટ્સ માટે અલગ અલગ વ્યવસ્થાઓ સહિતની તમામ સુવિધા ઊભી કરવામાં આવી રહી છે.